તો ઘેડ પંથક માટે પંદરસો કરોડ બજેટ ફાળવવા મુદ્દે પાલ આંબલિયાની પ્રતિક્રિયા. કેન્દ્રીય મંત્રીની જાહેરાત પર કિસાન કોંગ્રેસના ચેરમેને સવાલો પૂછ્યા. પંદરસો કરોડ બજેટ ફાળવાયું, પરંતુ જમીન પર કામ ક્યારે થશે? પાલ આંબલિયાનો સવાલ. ચાલુ વર્ષે તૂટેલી નદીઓના રિપેરિંગ પર એક શબ્દ નથી બોલ્યા. ઘેડ પંથકમાં કેમિકલ ઠાલવતી કંપની પર મૌન કેમ રહ્યા? અને ખેડૂતોની જમીનનું ધોવાણ થયું એના વળતર મુદ્દે સવાલો ઉઠાવ્યા. આ લોલીપોપ ન હોય તો એક્શન પ્લાન જાહેર કરે સરકાર. પાલ આંબલિયાએ કહ્યું, જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ઘેડ વિકાસ સમિતિએ અગિયાર ઠરાવમાં કરેલા માર્ગ પર અડગ હોવાનું જણાવ્યું.
આ વખતે પંદરસો કરોડનો પ્લાન ઘેડ પંથકના પાણીની સમસ્યાઓને સમાધાન માટે થઈને નદીઓ પહોળી કરી અને મૂળ પ્રવાહને વહેવડાવીને નાળા, પુલિયા મોટા કરવા સહિતનું એક સારું એસ્ટિમેટ બન્યું છે. પંદરસો કરોડ રૂપિયાના પ્લાનમાં એકસો સિત્તેર કરોડ રૂપિયાની જોગવાઈ તો આ વર્ષે ઓલરેડી કરી દેવામાં આવી. તાંત્રિક મંજૂરી પણ પંદરસો કરોડના પ્લાનને ઓલરેડી આપી દેવામાં આવી. વહીવટી મંજૂરી અને આગામી.